103 नंबर के लिए तालियां, तालियां से उसे प्रोत्साहित करेंगे। बहुत बढ़िया रेडिंग।
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામના Pawan ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વસાવા સમાજના પ્રમુખ અને ક્રિકેટ પ્રેમી ચંદ્રકાંતભાઈ વસાવા દ્વારા મહિલાઓ માટે વિવિધ પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200થી વધુ મહિલાઓએ બલેશ્વર ગામના Pawan ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભેગા થઈ વિવિધ પ્રકારની રમતોમાં ભાગ લીધો હતો. રમતોમાં વિજેતા થનાર તમામ મહિલાઓને ચંદ્રકાંતભાઈ વસાવા દ્વારા પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે મહિલા ક્રિકેટર મુસ્કાન વસાવા તેમજ જસુબેન વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગ્રાઉન્ડ પર ઝઘડિયા તાલુકાના અલગ અલગ ગામના મહિલા બહેનોને અહીંયા પ્રોત્સાહન માટે દેશી રમતોનું ઇવેન્ટ રાખવામાં આવ્યું હતું. ચંદ્રકાંત સાહેબે એ ઇવેન્ટનું આયોજન કર્યું હતું કે ઘણા સમયથી સાહેબ કહેતા હતા કે બહેનો આ ગ્રાઉન્ડ પર આવે અને થોડું ઉત્સાહથી એ રમતોમાં ભાગ લે અને પોતાની દીકરીઓ બી એ રમતોમાં આગળ વધે, એના માટે એક પ્રોત્સાહન જેવું સ્ટેજ ઊભું કર્યું હતું અને આજે ફાઇનલી થઈ રહેલું છે. અને બહેનો 7થી 8 ઇવેન્ટોમાં બહુ સરસ રમ્યા ઉત્સાહથી અને દરેકને એ લોકોને નંબર પ્રાઇઝ આપ્યું હતું અને એમાં એક નાની ભેટો પણ સાહેબ દ્વારા આયોજન કર્યું હતું સમસ્ત વસાવા સમાજથી અને બહેનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું અને બહેનો ખુશીથી રમતોમાં જોડાયા અને એ ઇનામોનું હાંસિલ કર્યું છે. ખરેખર ધન્યવાદ છે સમસ્ત વસાવા સાહેબ પ્રમુખશ્રીને. અને આવું આયોજન ફરીથી બહેનો અને કન્યાઓનું કરે તો જે બહેનોના દીકરીઓ છે એનામાં જે હુનર હોય રમતની, આગળ જતા એ બહેનો આગળ આવી, એમનો એક ધ્યેય છે તો એ ધ્યેય સાબિત થાય. એ ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.